તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના આપણે એક નવા વિડીયોમાં ને આપણા તમામ પરિવારજનોને જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, જોઈ શકો છો તમે, ઘઉંમાં ચાલુ છે પાણી અત્યારે હાલ. અને આમ જોવા જઈએ તો ઘઉંની મસ્ત એવી અત્યારે હાલ ડુંડી નીકળી રહી છે, એટલે કે ફૂલ પ્રમાણમાં અત્યારે ગાભે આવી ગયા છે. ને આમ જોવા જઈએ તો આપણે જે ઘઉં છે અત્યારે આમ જોવા જઈએ તો દોઢ મહિના ઉપરના થઈ ગયા છે અત્યારે હાલ. અને સરસ રીતે આમાં આપણે જે શરૂઆતના પાણી આપતા એ આપણે અઠવાડિયે અઠવાડિયે આપતા, અને હવે જે આપણે ઘઉં ગાભે આવ્યા છે એટલે એને 5-6 દિવસે એને પાણી આપી દઈએ છીએ. ને અત્યારે તમે જોઈ શકો છો કે મસ્ત રીતે અત્યારે ડુંડી નીકળી રહી છે, અમુકમાં નીકળી ગઈ છે અને અમુક નીકળવાની તૈયારીમાં છે. એટલે કે ઘઉં અત્યારે ફૂલ મસ્ત હાઈ ક્લાસ રીતે ગાભે આવી ગયેલા છે અને આમ ડુંડી નીકળી રહી છે. તો દર્શક મિત્રો, અત્યારે આપણે એક પણ અગાઉ પણ વીડિયો બનાવ્યો હતો, એમ જોવા જઈએ તો સુરતના પણ આપણે હાવ 8-8 દિવસે આપવા જોઈએ અને જ્યારે ઘઉં ગાભી આવવાની તૈયારી છે ત્યારે 5-6 દિવસે 5-6 દિવસે એમાં પિયત આપી દેવા જોઈએ. ને અત્યારે મસ્ત રીતે અમારા ઘઉં આમ જોવા જઈએ તો 45 દિવસ ઉપરના અત્યારે હાલ થઈ ગયા છે અને ઊંચાઈ પણ ખૂબ અત્યારે સારી એવી એમાં જણાઈ રહી છે. અને હજી આમાં આપણે જે ડુંડી છે એને ફૂલ અત્યારે સાઈઝમાં મોટી કરવા માટે આપણે અત્યારે એક ખાતર આપી રહ્યા છીએ. તો આમાં આપણે ખાતરનો એક આપણે અલગ વીડિયો એક બનાવ્યો હતો, પણ અત્યારે જે અમે ખાતર આપી આપી રહ્યા છીએ તો એ પણ આજે અમે કયું ખાતર આપીએ છીએ એ પણ આજના વિડીયોમાં આજે થોડીક ચર્ચા આપણે કરવી છે. ને અત્યારે ઘઉંની ડુંડી છે અત્યારે અમુક જગ્યાએમાં નીકળી ગઈ છે અને અમુક જગ્યામાં નીકળતી આવી નીકળે છે. તો આપણે આવી અવસ્થામાં એક ખાતર એમાં જરૂર આપી દેવું, જેથી કરીને જે એની ડુંડીની સાઈઝ છે ફૂલ મસ્ત રીતે લાંબી થાય અને સરસ રીતે એમાં મોટી થાય ને જેમાં એની સાઈઝ એમાં આપણે ઉત્પાદન એમાં સારું મળે. તો અત્યારે અમે પણ એક ખાતર એમાં અત્યારે હાલ ચાલુ છે, આપણે પાણી ભેગું ઓગાળી ઓગાળીને અત્યારે પાઈ રહ્યા છીએ. તો આજે અમને જે ખાતર જે આપી રહ્યા છે, ચાલો એની વાત જો કરવા રહીએ તો જે અમારું ખાતર છે અત્યારે આમ જોઈએ તો ચાલુ જ છે અમારું ખાતર.
તો દર્શક મિત્રો, અત્યારે જે આપણે ખાતર આપી રહ્યા છીએ એ છે એમોનિયા. એમોનિયાની અંદર નાઇટ્રોજન 20% અને સલ્ફર 23% એમાં આવે છે. પરંતુ આપણે જે આપણે ઘઉંનું જે ખાતર લીધું એમાં આપણે અગાઉ જ આપણે યુરિયા ને એમોનિયા ને એવું લઈ લીધું, પરંતુ જો આની સાથે હજી ઝીંક આપવામાં આવે તો સારું એવું આમાં ઘઉંની ડુંડીની સાઈઝ પણ વધે છે અને ખાવામાં બહુ ખૂબ મીઠા થાય છે. તો આને અમે અત્યારે કઈ રીતે આપીએ છીએ, જો એની વાત કરવા જઈએ તો આપણે જે આ એમોનિયા એક થેલી અમે પડી છે એ આપણે એ થેલીને અગાઉથી જ એક કેરબામાં આપણે ઓગાળી લીધું. એક કેરબામાં આપણે અડધી પોણી થેલી ઓગાળીને એમાં આપણે જે અત્યારે તમે જોઈ શકો છો, તો એને પેલા પેલા જ આપણે એને એક કેરબામાં નાખી અને સરસ રીતે એમાં ઓગાળી લીધું. ને અત્યારે જે આપણે સ્ટોમ પાઈ એ રીતનું અત્યારે પાવાનું ચાલુ છે. આપણે સ્ટોમ પાઈ એ રીતનું અત્યારે તમે જોઈ શકો છો કે આમ આ રીતનું આપણે એમોનિયાને ઓગાળી ઓગાળીને અત્યારે આમાં નાખી રહ્યા છીએ. તો આપણે આને અલગથી પહેલાથી ઓગાળી લીધેલું છે. જોકે અત્યારે ઘઉં તો અત્યારે અડધા પી ગયા છે અને આપણે હવા એક પેલા પોણી થેલી પલાળી ને ત્યારબાદ ફરીથી પોણી થેલી પલાળી દીધેલી છે. તો આ રીતનું અમે જે આપણે સ્ટોમ પાઈ બાસાલીન પાઈ એ રીતનું અત્યારે હાલ પાવાનું અમારે કામ ચાલુ છે. તો આના ક્યાં ક્યાં ફાયદા મળે છે તો એની પણ આપણે જો થોડીક વાત કરીએ તો પેલા તો આ રીતનું અમે જે બાસાલીન પાઈ એ રીતનું આમાં સરસ રીતે આમાં પી જાય છે. એટલે આ રીતનું જો દર્શક મિત્રો આપણે પાઈ કોઈ પણ ખાતર જો આમાં વોટર સોલ્યુબલ નાખીએ તો વધારે સારું પડે આપણે, કારણ કે હવે ઘઉંમાં આ રીતનું ઉડાડીને એમાં નાખી શકતા નથી, કારણ કે આપણે જે એમોનિયા છે એ દાણા ઝીણા હોય એટલે એમાં ઉડાડી નાખી તો એની ઘઉંની ઉપર પડે છે. એટલે આપણે આ રીતનું ઓગાળી ઓગાળીને હાઈ ક્લાસ રીતે એમાં પાઈએ છીએ. તમે જોઈ શકો છો અત્યારે આપણે જે આ ખાતર છે સરસ રીતે આમાં અત્યારે હાલ ઓગાળી લીધેલું છે, મસ્ત રીતે અત્યારે ઓગળી ગયેલું છે. ફક્ત આપણે જે સ્ટોમ પાઈ એ રીતનું આપણે આમાં પાઈ જઈએ. તો દર્શક મિત્રો, આજે આપણે આના ફાયદા ક્યાં ક્યાં છે એને આપણે થોડીક આજે ચર્ચા કરવી છે, કારણ કે જો સૌથી પહેલા તો આપણે આમાં ખાતર અત્યારે હાલ સુધીમાં ક્યાં ક્યાં આપ્યા છીએ, તો આપણે જ્યારે ઘઉં 20-21 દિવસની થતા ત્યારે આપણે યુરિયા આ રીતના નાખી, વાવણીયા દ્વારા નાખી અને એમાં પાણ આપી દીધું. પછી ત્યાર પછી આપણે જે ઘઉં મોટા છે પછી એમાં એમ નાખવા એમ નાખવું, કારણ કે આપણું જે યુરિયા હતું એ થોડો ઝીણા દાણા વાળું હતું, તો એ આપણે પેલા યુટ્યુબમાં વીડિયો છે એ આ રીતે પણ એમાં પાઈ દીધું હતું. અને ત્યાર પછી હવે આમાં મસ્ત રીતે અત્યારે ઘઉં ડુંડી નીકળવા મળી છે, ગાભે ફૂલ તૈયારી છે. તો આપણે 5-6 દિવસે હવે આમાં પિયત આપી દેવું જોઈએ. અને જે આપણે આ એમોનિયા અને એમોનિયા અત્યારે આપણે હાલ આપણે અત્યારે આપી રહ્યા છે. એમોનિયાના અત્યારે શું ફાયદા થાય? આમ જોવા જઈએ તો આની અંદર જો હજી ઝીંક જો આમ ઉમેરી દેવામાં આવે તો મસ્ત રીતે આમાં ખાવામાં પણ ઘઉં મીઠા થાય છે અને સલ્ફર આમાં એમોનિયામાં 23% આવે છે. તો સલ્ફર આમાં આવવાથી એની ડુંડીની સાઈઝ છે મોટી થતી હોય છે, તો એના કારણે ઉત્પાદન સારું મળે છે. અને એની અંદર નાઇટ્રોજન, એમોનિયાની અંદર નાઇટ્રોજન 20% આવે છે, તો આપણે જે ઘઉંનો ગ્રોથ છે એને વધારવામાં સારી વૃદ્ધિનું કામ આપે છે. તો આ રીતનું જે આપણે સમયસર જો આપણે ખાતર એમાં ઘઉંમાં આપીએ તો ઘઉંનું સારું એવું એવું ઉત્પાદન એમાં મળે છે. અને આમ જોવા જઈએ તો અત્યારે ઘઉંની સાઈઝ તો હજી આમ જોઈએ તો ઝીણકી છે, પરંતુ હજી જે આમાં નાઇટ્રોજન આવવાના કારણે હજી આની સાઈઝ પણ વધશે. અને આમ જોવા જઈએ તો અત્યારે આ જે ઘઉં છે અમારા એ આમ સરખી રીતે આમ જોવા જઈએ તો મસ્ત રીતે અત્યારે આમ જોઈએ તો મારા ગોઠણ ઉપરના અત્યારે હાલ થઈ ગયા છે. અને હજી પણ આની સાઈઝ કદાચ વચ્ચે અવડી થાય ને આપણે જે એમોનિયા હાલ અત્યારે આપણે પાઈ રહ્યા છીએ તો એના કારણે ડુંડીની સાઈઝમાં પણ વધારો થશે. પરંતુ એની ભેગું જો આપણે ઝીંક આપી દઈએ, એક એમોનિયા એવા પણ ખાતર આવે છે, સલ્ફર ઝીંક ભેગા પણ એવા ખાતર ઘણી પ્રકારના આવે છે, તો એવું જો આપણે આપી દઈએ ડુંડીની અવસ્થામાં તો ખૂબ સારું એવું પરિણામ એમ મળે છે. કારણ કે ઝીંક આવવાના કારણે જે દાણો એમાં ખૂબ મીઠો થતો હોય છે, એટલે ખાવામાં ખૂબ મજા આવતી હોય છે. અને સલ્ફર આવવાના કારણે ડુંડીની સાઈઝમાં સારો એવો વધારો મળતો હોય છે, તો એમાં ઉત્પાદન સારું મળતું હોય છે. તો આ રીતનું કંઈક અમે દર્શક મિત્રો અત્યારે ખાતર અત્યારે અવસ્થામાં જે ડુંડી નીકળવાની અવસ્થામાં અત્યારે હાલ એમોનિયા અત્યારે અમે પાઈ રહ્યા છીએ. અને બીજા પાણી અત્યારે કદાચ આપણે ઝીંક અત્યારે આપણી પાસે હાજર નથી, પણ પછીનું હવે તો આમ તો જોવા જઈએ તો 5-6 દિવસે 5-6 દિવસે આને પાવાના જ છે. 15-20 દિવસ સુધી તો જ્યાં લગન દાણો આમાં કમ્પ્લીટ બંધાઈ ન જાય ત્યાં લગન તો હવે પાણીની જરૂર પડવાની જ છે. તો આપણે જ્યારે ફરી પછીનું પાણી આપણે આપશું એમાં ઝીંક પણ આપણે આપવાની ગણતરી છે. અને ત્યાર પછી એમાં ઝીણા ઝીણા આમાં દાણા બંધાવા મળે એ પછી આપણે એમાં એની અંદર એક પોટાશ પણ આપણે આપવાનું છે. એ હજી તો થોડીક વાર છે. આની અંદર જે ડુંડીની અંદર ઝીણા ઝીણા અંદર આપણે એમ થાય કે હવે આમાં દાણા બંધાઈ ગયા છે, ત્યારે આપણે પોટાશ પણ આમાં આપવું છે. તો આ રીતે નિયમિત રીતે જો દર્શક મિત્રો ખાતર અત્યારે આપણે આપી દઈએ તો ઘઉંનું સારું એવું ઉત્પાદન આપણે મળે છે. તો દર્શક મિત્રો, આ રીતનું અત્યારે કે અમારે ઘઉં પાવાનું કામ ચાલુ છે અને સાથે સાથે ખાતર પાવાનું પણ ચાલુ છે. અને જો તમારે પણ જો ઘઉં હોય તો ડુંડી નીકળવાની અવસ્થા હોય ને ઘઉં ગાભે હોય એમાં સલ્ફર અવશ્ય એમાં આપી દેજો. તો દર્શક મિત્રો, આ વિડીયોમાં બસ એટલું. ફરીથી મળીશું આપણે કંઈક કાલના વિડીયોમાં. આમ જોવા જઈએ તો આપણે અત્યારે આ ઘઉં છે ને અત્યારે લગભગ મોટા પ્રમાણમાં ડુંડીની અવસ્થામાં આવી ગયા છે. તો એક આપણે જે એમોનિયા પાઈ ખૂબ સારું એવું આમાં કામ કરે છે, જે આપણો જાતનો અનુભવ છે. આપણે દર વર્ષે જે ડુંડી નીકળવાની અવસ્થા હોય એમાં આપણે એમોનિયા આપીએ છીએ. તો આમાં વધારે ખાતર તો નાઇટ્રોજનની જરૂર પડતી હોય છે, તો આમાં એમોનિયામાં નાઇટ્રોજન પણ આવી જાય અને સલ્ફર આવી જાય, અને પ્લસ આપણે જે ફરીથી પણ આપીએ એમાં ઝીંક પણ આપણે આપી દઈશું. તો આ વિડીયોમાં દર્શક મિત્રો એટલું. ફરીથી મળશું આપણે આવતીકાલના વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.